Parshottambhai Solankiની આગેવાનીમાં આગામી સમયમાં કોળી સમાજનું એક મહાસંમેલન મળવાનું છે, પરંતુ આ મહાસંમેલનની પહેલા હવે કોળી સમાજના નેતા Raju Solanki દ્વારા Parshottambhai Solankiની સામે અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોળી સમાજની જો વાત કરવામાં આવે તો bagdanaની આખી ઘટના થઈ અને કોળી સમાજ ભેગો થયો, કોળી સમાજ એક થયો અને જે ન્યાય અપાવવા માટે navneet baladhiya છે એને ન્યાય અપાવવા માટે અનેક અવાજો પણ ઊભા થયા. અને ત્યારબાદ હવે કોળી સમાજ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે અને કદાચ ક્યાંક ને ક્યાંક એવું લાગી પણ રહ્યું છે કે હવે કોળી સમાજને ન્યાય મળ્યો, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે Raju Solanki દ્વારા સવાલો ઊભા કરવામાં આવ્યા છે અને તેમના દ્વારા સવાલો એવા ઊભા કરવામાં આવ્યા છે કે જો તમારું ક્યાંક ને ક્યાંક સરકારમાં ચાલતું હોય, તંત્રની સામે ચાલતું હોય, તમે દિગ્ગજ નેતા છો, તો પછી તમારે ન્યાય માટે આટલા આંદોલનો નહોતા કરવા પડતા. કદાચ એને ન્યાય જે મળ્યો એ ન્યાય જલ્દી પણ સમાજને મળી શકતો, તો આટલા બધા આંદોલનોની પણ જરૂર નથી. વધુમાં સમગ્ર બાબતને લઈ અને જ્યારે મારા સહયોગી સાથે Raju Solankiએ વાત કરી ત્યારે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
બિલકુલ. રાજુભાઈ, થોડા સમય અગાઉ તમારા દ્વારા એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા કે જો ભારતીય જનતા પાર્ટીના જ નેતા એટલે કે હીરા સોલંકી અને પરષોત્તમ સોલંકી હોય, એમને કોળી સમાજને એક વ્યક્તિને ન્યાય અપાવવો હોય તો પછી સરકારની સામે જવું પડે, એનો શું મતલબ? પરંતુ અંતે bagdanaનો જે સમગ્ર વિવાદ સામે આવ્યો એમાં તો નવનીતભાઈને ન્યાય પણ મળ્યો. જયરાજ આહિર છે જે ક્યાંક ને ક્યાંક આક્ષેપો મૂકવામાં આવતા હતા એમને જેલ પણ થઈ. તો હવે આ વિષયને લઈને શું કહેશો?
વાત એટલા પૂરતી નથી મેડમ, અમારી જે વાત હતી સ્પષ્ટ વાત હતી અને ખરેખર અન્યાય થયેલો છે એના માટેની વાત હતી ને આજે પણ આપના ટીવી ચેનલના માધ્યમથી પણ એ જ વાત છે કે આ જે સંમેલન પહેલી તારીખે થાય તો મારી તો એ પણ વિનંતી છે, આયોજકો જે કોઈ હોય એને મારી એ પણ વિનંતી છે કે જે રીતે આ પાંચ પોલીસ અધિકારીઓ ભાવનગર જિલ્લાના છે એણે કાયદો હાથમાં લઈને કાયદાનું ઉલ્લંઘન કરીને કાયદો પોતાની જાગીર હોય એ રીતે વર્તન કરીને ખાખી વર્દીને લજવી છે.
હમ
આજે ગુજરાતની અંદર દુઃખ સાથે કહેવું પડે છે, એંસી ટકા પોલીસ અધિકારીઓ આ પ્રકારની ડ્યુટી નિભાવે છે. સંપત્તિવાનો હોય, પૂંજીપતિઓ હોય, મોટા વગદાર નેતાઓ હોય, માથાભારે માણસો હોય, આ લોકોને બચાવવાના ગુજરાતના મોટા ભાગના પોલીસ અધિકારીઓ કરી રહ્યા છે.
હમ
ત્યારે ખાસ કરીને આજે હું તમને આપના ટીવી ચેનલના માધ્યમથી કહેવા માંગીશ કે પહેલી તારીખે જે સંમેલન થવા જઈ રહ્યું છે એની અંદર ખાસ બે થી ત્રણ મુદ્દાઓ એવા છે એને આવરી લેવામાં આવે એવી મારી આયોજકોને ખાસ વિનંતી છે. પહેલો મુદ્દો તો એ કે બે પીઆઈ અને એક ડીવાયએસપી સહિત ભાવનગરના એસપી અને ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર સાહેબ, આ તમામની ઊંડાણપૂર્વક અને પારદર્શક તપાસ થવી જોઈએ.
હમ
કારણ કે જે આ પીઆઈ અને ડીવાયએસપી છે એની કોઈ એવી તાકાત નથી કે આવા ગુનેગારોને કે આરોપીઓને ડાયરેક્ટ એ બચાવી, એની પાસે એવો પાવર નથી. પરંતુ આ લોકોને, આ અધિકારીઓને, નીચલા વર્ગના અધિકારીઓને કયા આઈપીએસ અધિકારીઓની સૂચનાથી આ આરોપીઓને બચાવવા માટેના પ્રયત્ન કર્યા? શરૂઆતમાં ફરિયાદ ન લેવામાં આવી, ફરિયાદને આડા પાટે ચડાવવામાં આવી, એટલા માટે એસપી અને આઈજી એના પણ કોલ ડિટેલ અને કોલ રેકોર્ડિંગ તપાસવામાં આવે. આ સિવાય આ સંમેલનની અંદર ખાસ કરીને મારે એ પણ માગણી છે ને એક રિક્વેસ્ટ છે કે જીતુ વાઘાણી, જે અમારા સમાજની અંદર અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે કે જીતુ વાઘાણી આ આરોપીઓને બચાવવા માટે અને છાવરવા માટે ખૂબ મહેનત કરી છે અને પડદા પાછળ રહી અને પોલીસ પોલીસ અધિકારીઓને એણે સીધી સૂચનાઓ આપી છે એને બચાવવા માટેની. તો ખાસ કરીને આ સંમેલનની, મહાસંમેલનની અંદર જીતુ વાઘાણી છે એનો પણ વિરોધ કરવામાં આવે અને મંચ ઉપરથી સરકારને જીતુ વાઘાણી ઉપર કાર્યવાહી થાય અને એની પણ ઊંડાણપૂર્વક તપાસ થાય એની પણ માગણી થવી જોઈએ. અને ત્રીજી મારી વાત એ છે કે ભૂતકાળની અંદર તમે જસદણ વિછિયા લઈ લ્યો, કોટડા લઈ લ્યો, લાઠી લઈ લ્યો, હળદર લઈ લ્યો, આ તમામ જગ્યાએ પોલીસ દ્વારા બર્બરતાપૂર્વક કોળી સમાજના નિર્દોષ લોકોને ઢોરમાર મારવામાં આવ્યો છે, એના હાડકા તોડી નાખવામાં આવ્યા છે, એને લોહી લુહાણ કરવામાં આવ્યા છે અને ઉપરથી અમાનુષી રીતે, ગેરકાયદેસર રીતે આ લોકો ઉપર ગંભીર કલમો લગાડી, ગંભીર ગુનાઓ દાખલ કરી અને એને જેલમાં પૂરવામાં આવ્યા છે.
હમ
આવા અસંખ્ય કોળી સમાજના લોકો છે. તો મારી એ પણ વિનંતી છે આયોજકોને કે આ મંચ ઉપરથી એ પણ માગણી કરવામાં આવે કે જેટલા લોકો ઉપર જે રજૂઆતો કરવા ગયા હોય, આંદોલનો કરવા ગયા હોય, એ લોકો ઉપર લોકો ઉપર જે ખોટી ફરિયાદો અને ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે એના ઉપર એના કેસો અને ગુનાઓ પાછા ખેંચવામાં આવે. જે રીતે અન્ય સમાજના ભૂતકાળમાં પાટીદાર સમાજ હોય કે અન્ય ક્ષત્રિય સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, સરકાર દ્વારા એમના ગુનાઓ કેસો પાછા ખેંચવામાં આવ્યા છે.
હમ
તો મારી ખાસ આપને ટીવી ચેનલના માધ્યમથી માગણી પણ છે અને આયોજકોને કહેવા પણ માગું છું કે આપના જે પંચામૃત કરીને જે આપે પાંચ મુદ્દાનું જે આયોજન ગોઠવ્યું છે એની અંદર આ ત્રણ મુદ્દાઓ આવરી લેવામાં આવે, જેથી કરીને કોળી સમાજને આ મુદ્દાઓ જો એમાં એની માંગ પૂરી થશે સમાજની, તો સો ટકા મને એવું લાગશે કે આ સંમેલન છે એ સાર્થક થયું છે.
હમ
હવે જો કોળી સમાજના સંમેલનની ચર્ચા કરવામાં આવે તો Raju Solanki દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે કોળી સમાજનું સંમેલન મળવાનું છે અને એ સંમેલનને Raju સોલંકીનો ક્યાંક ને ક્યાંક સમર્થન પણ છે. પરંતુ તેની સાથે સાથે સંમેલનમાં જો વાત કરવામાં આવે તો તેમના દ્વારા કહેવામાં આવ્યું કે સંમેલન મળવા પણ જોઈએ, ચર્ચા થવી પણ જોઈએ, પણ જો સંમેલનમાં રાજકીય કરતા જો ચર્ચાઓ સમાજની સુધારણા અને સમાજના મુદ્દાઓને લઈને થશે તો વધારે સારું રહેશે. હવે આ સમગ્ર બાબતને લઈ અને માહોલ ગરમાયો છે. તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.